છોકરા પાણી લાવજે.
હા કાકા,
હાથ લાખ પાણીમાં શું આખો
પણ તમારે તો બેસી જ રહેવું છે, પછી પાણી મગાવું કામ કરું, કોમ તો કશું કરવું નહીં.
એટલે આખો દાડો ફોન લઈને ઘરમાં હોઈ રહ્યો છે. હું
આ તમે વળી શું કામ કર્યું? ઊંધા પણ આખો દાડ પડ્યા રહો છો.
તો હું તો મોટો અમે હવે કંટો છે, હું શું કરું? હું હું જ ને
તમે તો થઈ ગયા છો કંઢા. બસ કોમ ધંધો નહીં કે કોકને ભડા ભડા કરવાનો આખો દાડી.
અમારે તો મારા છોકરા ચેવો કપૂર પાછો છે, શું કરવાનું આ છોકરાને હવે મારે? કહો ને, બે બે કાણી ભજન કઈ લેવા છો. એ દુનિયા દંગાબાજી રે, વિશ્વા કોનો કરીએ રે. અલ્યા તારી, અલ્યા ચાલુ ખબર છે અહીંયા તરત તરત.
ઓ તારી, આ તો બકુબા ઘેર બેઠા છે શું? હેડો, આજ મારે બકુબાનું જ કામ હતું તો મારું કામ થઈ જાય. શું બકુબા, શાંતિ?
આવો જનાજી, હું હું કેમ છે? બેહો, હવે બેહો.
ઓય રેડી. કેમ ઘેર રહેતા નહીં?
છોકરા પાણી લાવજે.
આખો દાડી વાયને બસ કેટલું પાણી પીવું હોય છે.
એટલે અમે જનાજી આ અહીંયા ઓલે ના પાણી.
આ નરવા પડી ગયા તારા.
એટલે આ તો માથે પડે તમારા.
એટલે આ તો મારે કપા તપા છે, શું કરું કે જો હું એમાં.
તમે કેમ અઠવાડિયે દેખાતા નહીં?
એટલે હું તો શું આ રાવણાજી તો હોય છે ગમે મારે બહાર ગમે પણ રાવણામાં જવાનું હોય છે.
જો લ્યા,
એટલે પેલું પાણી પીનો.
બસ આખો દાડી પાણી મગાવી તો કરી તમારો આજ નરવા છે.
અને કા બેઠું હોય આમ થોડું બંધ રાખ્યું.
પણ તમે નહીં ઉભા થઈ ગયા એટલે પાણી નહીં કરતા પાણી
એ તો આપણે આવું પડે હું
તાર કાકા ઉભા છે પાણી ભરવા?
જો થોય જ નહીં, કશું કામ નહીં કરતા, પડ્યા રહી આખો દાડી.
એ જ્યાં હોય હું જ્યાં ઘરમાંથી નથી જ.
બસ તમારે બેસી રહેવું આખો દાડી.
લા હેડો, પેલા અઠવાડિયામાં વાયદો પૂરો છે.
આ મારા પાસે કોઈ નથી,
રાવણામ તો ને જો આલો પૈસા પેણા જો ને દસ હજાર લાગે, બધે લખા લખા કરો, માગે તો આલવા નહીં તમારે.
પણ રાવણામાં તો જવું પડે. એ એ તો એ તો નખાવા પડે. એ તો મારા મારા છોકરા વખત પાછા આવે. હું આ તો પછી તમને હું આવી દઉં વ્યાજ અંકલ,
પણ આમ પછી હું તો વ્યાજ લે એના કરતા હાલ દઉં ઉછીના લીધે.
પણ હાલ નથી મારા ભાઈ, હું ચોટ લાવું.
પણ કોલરાના પૈસા મળી ને ઉછીના આલેલા પૈસા નહીં આલી કહેતા તમે?
એ તો આપણા છોકરાનો કામે જાય એટલે લાવે છે થોડું થોડું.
છોકરો કોમે જાય તો મને આલો એરા પૈસા
હા, એ તો છોકરો મારું લાવે એટલે થોડું થોડા હેડે આવે, ત્રણસો રૂપિયા ચારસો રૂપિયા.
તો પણ મને થોડું થોડું આલો, મારા ના વળે દસ હજાર રૂપિયા
પણ એ નથી પેલા નથી થતા, શું કરું તાર? પૈસા નથી હાલ મારા પાસે.
તો ચો નાખો બધે પૈસા તાણી
હા, પૈસા એ તો વપરાઈ જાય તાર, શું કરું?
બીજા વાપરવા છે ભાઈ, આલવા નહીં ઉછીના લીધેલા.
વપરાઈ જાય તો પૈસા તો.
હવે ચાલ કરી આલશો કો?
આ છે હવે ચાર પાંચ દાડો. હું આ છે તારીખ છે?
આચી તારીખ છે? કેવી તારીખ? કઈ તારીખે કરી આલશે?
હા, તે અઠ્યાવીસ તારીખ જેવા કરીએ, અઠ્યાવીસ ઓગણત્રીસ.
અઠ્યાવીસ તારીખે વહેલો આવી જાય પાછો, તમે કહીએ.
હા, વહેલા આવી જાય, હું તમને આવી દે ભાઈ.
હા એમ.
હા, અને ચા નહીં પીવો?
ના, ચા નહીં પીવો હવે.
આટામાં તમે અહીંયા ચા કોકને પીવા નહીં જાઓ આખરે.
એ તો પીવો તમે મેલી મેલી પૈસા કરી આલજો.
ચા પીવાની બે આવો, પૈસા હું આવી દે.
ના, ચા નહીં પીવો, પૈસા જ કરી આલતા નહીં, અઠવાડિયાથી ધક્કા ખાઉં છું.
હા, એ તો કઈ નહીં ને અઠ્યાવીસ ઓગણત્રીસ તારીખ આવી જાજો એના.
અઠ્યાવીસ તારીખે, ઓગણત્રીસ તારીખે નહીં આવું.
અઠ્યાવીસ ઓગણત્રીસ કીધું એટલે આવી જાજો બે નામ ગમે ત્યાં.
સારું હો.
હો, હા, વેડો તા. હવે અહીંયા તારી પેલા ધનુભાને અઠ્યાવીસ તારીખનો વાયદો કર્યો. એ તો પૈસા તો લાવો, મારે કોક દાડે કોક કરવું પડશે, બોનું કરવું પડશે. ના ધનુભાને પૈસા મૂકી દીધા હાલે. ના મને તો ઘરમાં જવા દો હાલ તો. અરે છોકરા, આજી ને આજી પછી તારીખ છે.
હા કાકા, આજ પચીસ તારીખ છે. હા
અહીંયા તારે પેલા ભેગા પછી ભેગા આલી હતી, પૈસા પાછી પડ્યા નહીં. ત્યાં લેવા જવું પડશે મારે. આજ પચીસ તારીખ છે. એ રૂમાલ નથી પડ્યો છે. અને આ વાંચો રૂમાલ નહીં. અરે છોકરા, હા લાવજો સંભાળ, હું આવું, મારે થોડું કોમ છે.
હા કાકા, પણ તમે જો હેડ્યા? હા તો લ્યો જો.
હા હા ઘરની વાળા કે પાછો.
હા હું તાર ઘેર જો હો. હા તમે તાર જો હા આવજો પાછા.
હા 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 હા.
ઓ સગનજી, વાત કરું.
હો જલુભા,
શું હે છે?
હા ગોમમાં જવું ઓટો મારવા.
એવું છે?
હોવે બકુભા, તમારે શું કામ હતું વળી ગયો?
પેલા બકુબા ઘેર હતા? મારે થોડુંક કામ હતું યાર.
ઈ તો ઘેર જ હશી કે ચોઈ ગયા છે.
અરે અઠવાડિયે ધક્કા ખાવ આવતા જ નહીં ઘેર.
જો રાવણામાં જોઈ છે જતા રહ્યા છી કે
એવું છે? દરરોજ જઈને આવું છે.
જાતા હો ઘેર હશી. લેવડો ગોમમાં આપું.
ના, ગોમો નહીં આવું, ગોમોથી હારું ઓટો મારીને આવ્યો.
હા.
એ હા. અલ્યા દસ હજાર સારું કરીને દસ જોડી સંપલ તૂટી જાય. જાન જો તાણ હારે ઘેર હોતા જ નહીં. ત્રણ ત્રણ મહિનાથી હડિયો ખાઉં. હવે આજ મળી જાય સારી વાત છે. આજ પૈસા લીધા વગર મારે જવું નહીં આજ.
અલ્યા તારી ચલાજી વાટો છે. અલ્યા તારી અઠ્યાવીસ તારીખ છે. અચ્છા, અહીંયા વાયદો હતો આજ.
કાકા કેમ આટલા હળિયા સાડ્યા હો?
અલ્યા તારી ઝાલોજી આવે છે.
કૂતરું કૂતરું વાર પડી શું તમારે?
એટલે કૂતરો વાય પડ્યો તો હું ઝાડુ ઉડી આવતો, પણ આ તો ઝાલોજી આવે છે.
જે ચલોજી.
હું છે પેલા પૈસા બાકી નહીં એમાં એ આવી છે.
હા તો તમે હંતાઈ દો ને, હું તો હોય કોક કરું.
હું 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 અંડે જાઉં તો એ બોનું કાઢીને એમ કાઢે કાઢશે તું બા.
એ તો હું ઘેર જ કાઢું તો તમે હંતાઈ દો.
હું હું એ કહેતા નહીં કે હું આવીશું. હા હું
હા તો હું ઘેર ગમ જેલા છું જો હંતાઈ રહેજો બા. એટલે આ પેલા આવીના સારું છે હાડતા મારે કોઈ બેહવા જાય.
બકુબા, એ બકુબા.
કોણ છે? ચલકા મજામાં?
ઓય મજા. તાર ગાવ જઈ જાય.
મારા બહાર ગયા છે.
હવારના છે પણ હજુ આયા નથી.
હવારના છે?
ઓય.
અલ્યા તાર કાકા શું કરું મારે હવે?
કેમ શું કર્યું એને?
મારે કોમ હતો.
કોમ હતું પણ એ વાત ના આવશે હવે.
હોય. ફોન તો ફોન તો કઈ
પણ ફોન નહીં ઉપાડતા એ મારો.
એવું છે?
ઓવે, રીસે પડેલા કાલના મારો ભાઈ.
ચમ જવું છે એમ?
સણકા હતા કાલ બી. ઓવે.
પણ મારવા હતા ને
એ તો હું મારો પણ હમારા રહ્યા એટલે ખોદ પાર મારતો.
એવું એમ?
આ ઘેર કોમ કરીને આવે ને પાણી લાવો, આમ લાવો, બધું મગા મગા ના ચાલે ને આખો દાડે. અમારે ખાવું ના પડે તેમને આખો દાડે કોઈ બોલ બોલ કરવાનું એમ તો.
ઈ વાત આવે, ખાવું પડે ને. એટલે તો હવે ચાણ આવવાના છે.
એ વાત ના આવશે, ફોન કરજો તમે આમ.
હા ભાઈ, હા.
હા હળ ત્યાં આવજો.
અલ્યા આ ગટુ પૈસા આલતો નહીં, વાયદા પર વાયદા કરે. હવે આનો દોરડો જ કરવો પડશે મારે.
બાર જોવા દવા જઈએ પેલા નીકળી ગયા છે કુવાથી. ચાલુ કા લાગે હવે ઘર ભેગા થઈ ગયેલા છે. હવે મને પેલા ઘાટવા જો ડોહાન કે ડોહો મન મન થઈ જાય. કાકા, એ કાકા, ચાલુ કા જતા રે ઘેર હવે.
શું છે ને એ તો જતા ને હારું કર્યું હોય ને.
હા,
હા, શું મોટો કોઈ મોટો ટાર્ચર ન રાખ્યો મોય ઘરમાં.
પણ તમે જેટલા બાકી પૈસા રાખો પછી મારે શું કરવાનું આખો દાડે?
અને પણ જો ઘરમાં તો બાકી રહી જાય રહી જાય, શું કરવાનું તાર?
પણ એક આઈડિયા કરો હવે.
એ શું કહેતા ધનુ?
ચાલુ કા તાર કાકો જઈ ગયા, અમુક ગોમ ગયેલા છે તો આ આવશે વાદના મોડા.
એટલે હાથ કરીને બેન કહેતા. હારું હારું. અને શું તું શું કહો?
એક આઈડિયા આલ તમે.
હમ હા હા હા
થઈ ગયું કમ્પ્લીટ હવે, સમજી જાય ને? હવે એનું કરો એટલે એના પૈસા માગવા આવશે જ નહીં તમારા પાસે.
હા, મને હારી મારું કરવું પડશે, હારી હારી વાપરવું જ પડશે.
એવી જ આઈડિયા વાપરો, આપણે બીજું કોઈ કરવું નહીં તમે.
હા હા હા, શાબાશ શાબાશ. હા હા, થોડો તેલ તેનો તાપ લાગજો, પેલું પાણી આપી રાજે.
હા રોડ તાણ આવી તો કા ભાઈ તાપ લામ નહીં લાગે. હા તો આ પાણી લાવતા.
હા, થોડું પાણી નાખ. હમ હમ. અને આ તો જગા જતા હાલ કર્યું વળી, આ તો કાઢે નેટ નેટ.
લો કાકા, આખો દાડી હવે ના કરતો પેલું પૈસા બાજ લાઈન
ના પેલા છે ના ચેવા ચીકણી મશીન ગુર જનુ પર વળી ગઈ પાછા. લે મને હવે.
લાવ તાણ. મુએ પીવું થોડુંક તમારા બાજુ મને હાથ બેસી ગયો.
હા,
ઝલુભાજી પૈસા નહીં પડ્યા શું તમારે?
ના એટલે બકુભા દોડે જાય.
એટલે તો તમને ખબર ના પડે હવે મોણ નહીં પૈસા આલ્યા છે.
અલા પણ જાન જોવું ક્યારે જ હોતા નથી કે જોઈએ
કોક કોકને પૂછી ન લો. અમે અમે ફાયણ જ આવે પાડો. હા, હાલ મોટર ચાલુ કરી એમાં ખબર કે મોણા કેવો હશે.
કાઢે કે અઢાર તારીખ આવે, પચીસ તારીખ આવે, અઠ્યાવીસ તારીખ આવે, એ કે તારીખ તો હાથી પાડતા નહીં.
એટલે એ મોણાની તો હવે તમે શું કેવું, કોઈ કહેવાય જેવું જ રાખ્યું નહીં. બાપ ને બેટો ભાઈ પૂછી ના લે એટલે વાપરી વાપરી કરી પણ કોઈને હાલતા નહીં.
જાતા કદાચ ખેર હોય એના.
હા રોડો જાતા હો.
હા છોકરા તાર કાકો આયા કે નહીં આયા?
હવે તલુકા આયા છે.
જા હાથ દા તાણી કે ચાલુ કાકો પૈસા લેવા એમ કે.
પણ એ પણ પૈસા પણ શું કરું, પૈસા હું સીધ નહીં મારા ફાઈન આવે.
તાર કાકા કે એમ કહું
મારે આવો આમ હાવ પેલું કરવા માંડ્યા, ગોડાઈ જેવું હેડો તમે મારા અંગાય હાવ ગોડાયા કરી છે આજ તો.
ચમ ગોડા કરે
હોદ
તું તાર કાકો બે અમે ગોડા છો બધાને સો મહિનાથી વાયદા આલો વાયદા
પણ હોદના પેણ થઈને ના તારના ગોડાયા કરી રહી છે.
કોઈ વળજ્યું જ નહીં કે શું શું
શીખ હવે હંગા છાડજો તમે. હા કે આમ બોલતા હા ગોડાયા કરે મને પેલું થાય છે. મરસે માગીને હવે હું એમ શું કરું આખો દાડી, એનાથી કંટાળી ગયો. સાયકલ બાયકલ ના
બકુબા, ઓ બકુબા,
શું છે?
આ શું નાના છોકરા કોઈ સાયકલ આપો.
હા, શું છે? હા
આ જી તારીખ છે ખબર છે પેલા?
હા હા
જી તારીખ છે એટલે તાર ગાવ ચમ આમ કરે?
શીખ હવે કાલના હોદના ના તારના પેલું કરે છે. જેમ તેમ મારી મારી કરે છે મારા ફાઈન. હવે હું એમ કે હા હા આવે તો પૂરી છે હોય તો
એટલે આ તો વગાડી મગજ જતું રહ્યું નથી. આ તો ગોડાયા કરે છે.
આ તો પણ જેટલા ગોડાયા કરે જોજો
આ તો વગાડી
તમે. હા તો એટલે હાવ ગોડા થઈ જાય છે. અને તમે તો પૈસા દવાખાનું કોક કરવું પડશે તારે મારે.
પણ તું દવાખાને હેડ, તું દવાખાને લઈ જાવ હમણાં.
આ તો હા થઈ ગયેલા છે.
હાલ તો આ તો વગાડે તાર ગાવ પાગલ થઈ ગયા હવે.
હા કે પાગલ થઈ જાય એટલા આવતે પેલું છે તાના મારે.
તારે પેલું ને પેલું હવે તમે જે હવે જે કરો એ ઠીક કરો બાપ બેટો. હવે
પણ અમે શું કરે, એ આ ગોડા કરવા માંડ્યા છે.
હવે મગજ આવે ને કે પૈસા આલે પેલા ચલુપાના.
હા
એટલે આ કેટલી હળીઓ ખાવાની હોય ને સારું પૈસા સારું કરી કોના કરતી ના આલ્યા તો સારું. હવે મને લાગે પૈસા પડી ગયા મારે.
ના હવે તલુકા તો થાય, પણ આ દેવા કેટલા વધારે વધારે પેલું કરે. આ ડોહો આખો દાડો દેવા કઈ નાખે. અમારે તો શું પૂરું કરવાનું એનું. કાકા તલુકા ગયા એ તો કાઢ્યા હું લે.
જે અરે કહીએ છે
પણ તમે યાર આવું નથી કરો. આ કે મારે પેલા વાપરી વાપરી પૈસા માંગી દે. આ તો તમે ગોડા એટલે સારું કર્યું,
એ તો એ તો હવે નહીં આવે એટલે આપણું આપણે આવી જશે કામ આવે.
સારું કર્યું. આપણે બે પેલું કર્યું બચી ગયા. હવે તો બચી ગયા.
હા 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 એમ.
હવે આપણે ઉતરાવું. હા આમ તમે સાયકલ કમ્પ્લીટ આપતા તો પછી હા ફેરાવી હું ગયા વળી.
હા, ફેર આવે તો પણ કહેજે પાછો, મને ખાંડાઈ ગયા છે પાછો.
તમારે ફેરાવે ને તો પેલું કહે કે તમે પાછું ચાલુ કરજો. આપણે બેઉનું તમારે હોલ રાખવાની ભાઈ.
હા એમ. હા રે તું માજા.
હા હું બહાર ગયો હતા.
હા.
ચલુભા કેમ છે?
હવે વાસ્તે શાંતિ.
હા જોન જોઈ ગયા તા
હવે બકુબા ને જો એ પૈસા માગતા તો સો મહિના હાલતા જ નહીં, નહીં આલ્યા.
કેમ અહીંયા હાલ્યા
હવે કે મગજ જતું રહ્યું કાકા.
બકુબાન મગજ જતું રહ્યું.
ઓવે, છોકરો એમ કહેતો હતો કે રાતના વાતનું મગજ એવું થઈ ગયું ગોડાઈ ગયું.
તમે જોઈને આ શું કરે યાર?
એ તો નાની સાયકલ લાગતા હતા.
સાયકલ હાકે છે એમ?
ઓવે, નાના છોકરા
તો મારે અહીંયા જવું પડશે અમારે લેવા.
તો લેતા અમે તો.
હા તમે જો અત્યારે હેડો.
હા
કનો ફોન આવ્યો વળી? હલો, હું બહાર ગયેલો છું, હાલ ઘેર નહીં. અમાર પેલા બકુબા નહીં, એને કોઈક મગજ જતું રહ્યું, ગોડાયા કરે છે કે એટલે એ જોયું. હા બસ ફોન કરું. હો બકુબા ઘેર ઊંઘ્યા છે. બકુબા, એ બકુબા, હું શું છે ઓળખતા નહીં?
ક્યાં છે અહીંયા? અને માતા તમે છો બે કેમ છો?
હોવે શાંતિ.
હા,
વાત અભી કોક તમે ગોડા થઈ ગયા છો?
કેને કીધું એને તમારે આવું?
અમને વાત મળી તમે કોક સાયકલ હાંકતા હતા આમ.
હા, એટલે હું બધા ગામમાં બધાને હું મગજ, આ તો મારું મગજ જાય
પણ મને વાત મળી, વાત તો કોઈ ખોટી ના કરે કે.
એટલે મારું મગજ નહીં. હું તો આજે છે તો શું છે ઊંચો છું ઘેર. એ તો હું બે દાડો હું તો બે દાડા બહાર જતો એટલે તમને એમ કરીને કીધું તમને આવું.
તો મને વાત મળી તાણી,
હા, તમે કીધું કે નહીં?
એ તો મને વાત મળી. હવે તમને કોઈ કહેવું નહીં, લ્યો હું તો ઘેર જોવું હોય.
હા, તો નહીં તો થોડો ચા પી નતા તો બરાબર પાણી પી છોકરા
ના ચા નહીં પીવો હોય,
હા કાકા
પાણી નાખજે. આમ નાખજે. હા, શું આમ ઘરમાં આખો દા પહેરી છે
જો
ચોવીસ કલાક ઘરમાં ઘરમાં હોય ને.
લે હું જુ તાન. લે આવજો.
હા, ત્યાં આવજો. હા,
ચલો બા, તો ચમ આટલી મસ્કરી કરી હતી આમ? આજે વંધન આમ આવું જ ના હોય ને. હવે મને અહીંયા ઘેર જા એટલે બીજી વાત ખબર પડી. ચલુભા, એ ચલુભા,
બોલો વાસ્તે લ્યો
તમે કહેતા હતા કે પેલા ગોડા થઈ જાય ને, તો હાલ તો મને પોણ પાયો, ચા પાયો આ પેલા બકુભાઈ.
પુને. એટલે આજુ પેલા ગોડા થઈ જાય.
ના કોઈ હાલ તો મોસા મુંજ્યા છે.
એટલે હું મારી ઓશે જોઈને આ સાયકલ લાગતા ને,
તમે શું તમારી પાસે તો મોસા મુંજ્યા મને પોણી પાયું છે ને?
એટલે પણ નાના છોકરા સાયકલ લાગતા હતા. બે વાર તો મને હિસકાવતા રહી ગયા.
પણ મને કે ગોમમાં કે હું બીજાના મગજ સુધારું છું કે મારે ક્યાં મગજ જતું રહે.
એવું કહેતા હતા.
હોય
તો તો આપણે બે હંગાત બેડો.
લે હડો.
જો કા ગટો જેટલા વાના કરે છે. અરે ગટુ મન મન લાગે મારા દસ હજાર રૂપિયા આલવા નહીં એટલે નરકા કરતો છે.
તો ત્યાં મતદાન તમારે હોમે એમ કરે.
સો મહિનાથી બોલો આ તારીખ હાલે, આ તારીખ હાલે, આ તારીખ હાલે, એક વાર ગોડો થઈ જાય. હું શું કરવાનું મારે હવે?
હવે એને પકડીને મારો બરાબર ના ના હાલે તો શું કરો તાન?
હમણાં તો ગોડા આવ્યો તો એની વાત જ છે.
એની તો આનાય મોસા મુંજ્યા.
એ તો અમે ગોડા થઈને જ લીધા છે હારે, મને તો એવું જ લાગે.
એટલે એ કાકા પેલા ઝલુકા ને આવે પાછો વાસ્તુકા બે શું હતા?
શું છે લ્યા?
એટલે પેલા વાસ્તુકા ને આ ઝલુકા બે.
કોણ છે? અને આ તારી
હું એના માથે નહીં રાખું, તમે દેવા કરી કરીને આવો નહીં ચાલે આખો દાડી.
અને આ તારી ઝડપાણી વાળી આખી. એટલે આ એટલે હવે હું છે ને હું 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 મારે અંદર બેઠ તમે બંધ મેળો.
ઝલુભાઈ વાળા તમે કોક કરો, હું તો આ હેડ્યો. તમે જેમ કરો કરો, હું તો આ નીકળી જાય.
હા, અને પછી ચો જાય તું?
એ હવે આખો દાડી પેલું તો કેટલું કરું? સારું હેડો, તમે કોક કરે તાન. હવે તમે તો આખો દાડી મને હાલવા આવો છો.
હા, હાલો અંદર હાલો.
તમે ગોડાઈ કરવા માંડો દોડ, હું તો હેડ્યો.
એટલે પછી ચો જાય તું એ હોય કે અને તારી પેલા જાય છે.
હું નહીં આવતો તમારા વાજે આખો દાડી શું હાલવા?
હું શું ના મને તો ગોડાઈ કરવા જો એ તો આખી બધું હાચવી જાય.
બકુબા, એ બકુબા,
પીપુડું દા વાગે કે
હા
તમે અમને કમ્પ્લેટ હતા ને હાલ જોયું બે તમને
અહીં અહીં મને કઈ નહીં. હા, મને મારે અમુક
પારે જો આ આ ગાડી ભાઈ પાડી જાય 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 કરે છે.
રમાય નથી. ના, મને રમાય જો આ આ નહીં.
લાજુ હું ફોન કરું પેલા પાગલ ખાના વાળા.
હું આધાર કમ્પ્લેટ હતા ને
હાલો સાહેબ, આપણે એક ડોહોબા પાગલ થઈ ગયા છે. હોય સોટા લાવો મગજમાં થોડો. હોય હોય બે હાથ બોધીને મગજમાં સોટા લાવો. હોય હો, તરત ગાડી લઈને આવો તમે. યાર પેલી ગાડી આવે ને મને લઈ દવાખાને.
એ તો પેલો શોર્ટ આલજી પછી બે મન
એ જરૂર હા, હું ત્યાં ગોડો નહીં. હા, હું ગોડો નહીં, ખાલી નાટક કરું.
છે ને કમ્પ્લેટ છે ને.
હા, હું નાટક કરતો હતો ખાલી.
ગાડી પૈસા પૈસા લે મારા
જાનુબા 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 જાનુબા, મારા પૈસા નહીં.
પૈસા લે, પૈસા લે. કેટલા વાયદા આલે?
આ મારા પૈસા નહીં.
છેલ્લે છેલ્લે પૈસા હારું કરી પાગલ છો આવ્યો.
હવે એને મારવા નહીં અને દવાઈ પૈસા પૈસા જ્યાં નાખજો તમે હોય એના
જાનુબા, મારા ભાઈ પૈસા નહીં. તું આજે ના દે, પૈસા નહીં મારા ભાઈ.
તમે હલકે હલાવો છો પૈસા?
હું અલગ હેડો.
નહીં, આ એ ભાઈ લાલ આવતી તાર પૈસા મારી મારા માટે કોઈ ઉઠી એટલે મને મહેંદી ના અંદર હોય.
એટલે તમે પૈસા હારું કરીને નાટક કરતા હતા ને તો જતો રહે, આ ગોડાયા કરો તાણી.
આ જે આવતી તાર પૈસા તો.
જે હલકે તમારે લાવવા પડશે પૈસા.
હમ.
એ તો હું લાવ્યો.
સારું.
આ મારો બનાસકોઠો આ.